ભરૂચ ડિસ્ટ્રીક્ટ કોઓપરેટિવ બેંક મુકામે પુણ્ય શ્લોક અહલ્યાબાઈની ત્રણસોમી જન્મ જયંતિની ઉજવણી. ભરૂચ જિલ્લા ભાજપ યુવા મોરચા અહલ્યાબાઈની ત્રણસોમી જન્મ જયંતિની ઉજવણી નિમિત્તે મુખ્ય વક્તા તરીકે જિલ્લા ભાજપના માજી સંગઠન પ્રભારી જનક બગદાણા ઉપસ્થિત રહ્યા હતા, જેઓએ આ પ્રસંગે માર્ગદર્શન આપ્યું હતું. કાર્યક્રમમાં સાંસદ મનસુખ વસાવા, જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી, મહામંત્રીઓ, યુવા પ્રમુખ, પદાધિકારીઓએ પણ ઉપસ્થિત રહી માર્ગદર્શન આપ્યું હતું.
મહારાણી અહલ્યાબાઈ હોલકર જેવા અનેક પાત્રો છે ભારતીય સંસ્કૃતિમાં, એના કાર્યક્રમો ભારતીય જનતા પાર્ટી દ્વારા સમયાંતરે થતા હોય છે. આજે ભરૂચ જિલ્લામાં આ કાર્યક્રમ થયો. યુવા મોરચાના અનેક કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા. જિલ્લાના પ્રમુખ શ્રી પ્રકાશભાઈ મોદી સહિત મનસુખભાઈ વસાવા સાહેબ અને જિલ્લાના આગેવાનો નિરલભાઈ પટેલ સહિત બધા ઉપસ્થિત હતા. ખૂબ સારો કાર્યક્રમ રહ્યો.
પુણ્યશ્લોક અહલ્યાબાઈ હોલકર, જેઓની ત્રણસોમી જન્મ જયંતિ સમગ્ર ભારત દેશમાં ઉજવાઈ રહી છે અને આ અહલ્યાબાઈ હોલકર એટલે એક તપસ્વીની, એક લોકમાતા, એક રાજમાતા અને એક નારી શક્તિ માટે એક પ્રેરણારૂપ, એક દેવી સ્વરૂપા આ અહલ્યાબાઈ, કે જેમના જીવનમાંથી પ્રેરણા લઈ અને આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ પણ સમગ્ર ભારત દેશમાં સનાતન હિન્દુ ધર્મની રક્ષા અને ભારતીય સંસ્કૃતિનું પુનરુત્થાનનું જે આહલેખ જગાવી છે અને કાશી વિશ્વનાથ કોરિડોર હોય કે સોમનાથ કોરિડોર હોય અને આપણા ગુજરાતમાં મહાકાલી મંદિર, એનો પણ જીર્ણોદ્ધાર જ્યારે કરવામાં આવ્યો છે, આવી પ્રેરણાદાયી મૂર્તિનું ગઈકાલે અંકલેશ્વર મુકામે પણ નારી શક્તિનું એક સંમેલન યોજાયું અને આજે ભરૂચમાં પણ યુવા શક્તિનું યુવા મોરચા દ્વારા જે સંમેલન યોજાયું, ખૂબ જ યશસ્વી રહ્યું.